ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ એક તરફ ઈશ્વરની પ્રાર્થનાની તૈયારીઓ ચાલી રહી હતી, તો બીજી તરફ તેમની હત્યા માટે બંદૂકો ભરાઈ રહી હતી. એક તરફ અહિંસાની લડાઈ હતી તો બીજી તરફ હિંસા માટે ઉપદ્રવીઓ અધીરા બની રહ્યા હતા. ચોક્કસ વિચારધારાના નામે તૈયાર થયેલી ઉપદ્રવીઓની ફોજ વીસ જાન્યુઆરીના રોજ તેમની હત્યા કરવામાં નિષ્ફળ રહી, પરંતુ ત્રીસ જાન્યુઆરીના રોજ તેમને આ હત્યા કરવામાં સફળતા મળી હતી. કેટલાક હિંસાખોર તત્વો માટે આ સફળતા હતી, બાકી ખરેખર તો માત્ર હિન્દુસ્તાન જ નહીં, સમગ્ર વિશ્વ માટે જોખમના બીજ એ જ દિવસે રોપાઈ ગયા હતા. વાત છે મહાત્મા ગાંધીની હત્યાની અને મહાત્મા ગાંધીના હત્યારા ગોડસેની. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. ત્રીસ જાન્યુઆરી મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિન નિમિત્તે મહાત્મા ગાંધીના હત્યારાને, મહાત્મા ગાંધીની વિચારધારાના હત્યારાઓને કઈ રીતે ભૂલાય? આ દિવસે દિલ્હીના બિરલા હાઉસમાં ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ સત્ય અને હિંસાના અને હિંસા વચ્ચે આખરી જંગ ખેલાવાનો હતો. લાંબા વખતથી ચાલી રહેલા આ જંગનું ગંભીર પરિણામ માત્ર દેશને જ નહીં, વિશ્વને પણ ભોગવવાનું હતું અને તેવું જ થયું. આ દિવસે મહાત્મા ગાંધીના નિત્યક્રમ પ્રમાણે prarthana sabha માટેની તૈયારીઓ ચાલી રહી હતી અને મહાત્મા ગાંધીને મળવા માટે નેતાઓ અને લોકોના ટોળા તેમની રાહ જોઈ રહ્યા હતા. સમયના પાબંદ ગાંધી પોતાની જાનના જોખમ હોવા છતાં પણ બંદગીના સ્થાને જવા માટે દ્રઢ નિશ્ચયી હતા. પાતળા બાંધાનો અઠ્યોતેર વર્ષનો આ ડોસો પૌત્રી મનુબેન અને આભાના ટેકાથી નિર્ભય રીતે એક બાદ એક આગળ ડગ માંડી રહ્યો હતો અને એક ધડાકો થાય છે. હજુ તો કોઈ સમજે કે આ શું છે એ પહેલા બીજા બે અવાજ આવ્યા જે ધડાકાના હતા અને તરત જ એક નિર્ભીક અવાજ આવે છે, હે રામ, હે રામ. આ અવાજ એ બંદૂક અને વીસ જાન્યુઆરીના રોજ ફેંકાયેલા બોમ્બના અવાજ કરતા અનેક ગણો ઊંચો અવાજ હતો, હે રામ, હે રામ. વિશ્વ શોકમગ્ન બન્યું હતું અને જગતભરના માધ્યમો ફિટકાર વરસાવી રહ્યા હતા હત્યારાઓ પર, આ હત્યારાઓની વિચારધારાઓ પર અને હત્યારાઓના આ કૃત્ય પર. અને આમ પણ સત્ય અમર બની ગયું અને અસત્ય સામે સત્યનો વિજય થાય તે મહાત્મા ગાંધીએ પુરવાર કરી બતાવ્યું. આ જંગમાં ગાંધીના થયેલા વિજયને કારણે જ મહાત્મા ગાંધીના સમર્થક હોય કે વિરોધી, આખરે તેને તો અહિંસા અને સત્યના જ શરણે જવું પડે છે. ગાંધીના હત્યારા ગોડસેને અને તેના જેવી અહિંસાની વિચારધારાને જીવાડવા માટે અનેક પ્રયાસો થયા, પણ છતાં શાશ્વત સત્ય ગાંધીનું આજે પણ જીવે છે, આજે પણ જીવે છે. આજના દિવસે હત્યારા ગોડસે મહાત્મા ગાંધીની છાતીમાં ત્રણ ત્રણ ગોળીઓ ધરબી દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની હત્યા કરી હતી. આજ દિવસે મહાત્મા ગાંધી આ ધરતી પર અમર બની ગયા અને સાથે સાથે ગોડસેના કારણે નફરતના બીજ પણ રોપાઈ ગયા આ વિશ્વ પર, આ ધરતી પર. એ પણ એટલું જ સત્ય છે.
Mahatma Gandhi એકમાત્ર માણસ હતા જે મોત મળશે એ જાણવા છતાં હિન્દુસ્તાન અખંડ રહે તેના પક્ષમાં રહ્યા હતા. જાણે મોત ક્યારે આવશે તેઓ જાણતા હોય તેમ છેલ્લા દિવસોમાં ભાષણમાં ગાંધી પોતાના મોતનો અંદેશો કેટલી વખત આપી ચૂક્યા હતા અને આપી રહ્યા હતા. છતાં તેઓ કાયર બની અને બેસી રહેવાને બદલે નિર્ભીક સત્યને વળગી રહ્યા અને હિન્દુસ્તાન અને હિન્દુસ્તાનની પ્રજા માટે લડતા રહ્યા, લડ્યા અને અમર બન્યા. આજે એ જ દિવસ છે, એ જ કાળો દિવસ છે જ્યારે એક ચોક્કસ વિચારધારાએ સત્યના પૂજારી, અહિંસાના પૂજારી મહાત્મા ગાંધીની છાતીમાં ત્રણ ગોળી ધરબી અને મહાત્મા ગાંધીને મારવાનો પ્રયાસ કર્યો હતો. પરંતુ આજે પણ ગાંધી અમર છે. હે રામ, હે રામ. નમસ્કાર.